કોલકાતાની ઘટના બાદ ઠેર ઠેર વિરોધ થઈ રહ્યા છે, સુરક્ષાની વાત થઈ રહી છે, તો બીજી બાજુ અમદાવાદની એલજી હોસ્પિટલમાં ડોક્ટર પર હુમલો કરવામાં આવ્યો છે. કેઝ્યુઅલ્ટી વોર્ડમાં દર્દીના સગાએ ઝપાઝપી તબીબ સાથે કરી છે. દર્દીના સગાએ ડોક્ટરનું ગળું પકડી ઝપાઝપી કરી હતી. કેસ કઢાવવાનું કહેતા દર્દીના સગા ઉશ્કેરાઈ ગયા હતા. ડોક્ટર અને સહકર્મીને જોઈ ધમકી પણ આપી હતી. એટલું જ નહીં, મણિનગર પોલીસે સમગ્ર મામલે હાલ તપાસ પણ હાથ ધરી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા પ્રતીક જાદવ અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રતીક, એક તરફ સુરક્ષાની માંગ, બીજી બાજુ તબીબ પર હુમલો.
બિલકુલ ભાવિની, હજુ તો કલકત્તામાં ડોક્ટરની હત્યા અને રેપની જે શાહી પણ નથી સુકાઈ, પણ તેમ છતાં પણ અમદાવાદ શહેરમાં એલજી હોસ્પિટલમાં વધુ એકવાર ડોક્ટર પર હુમલાનો બનાવ બન્યો છે. અને ગઈકાલ રાતનો આ બનાવ છે કે જ્યાં આગળ કેઝ્યુઅલ્ટી વોર્ડમાં એક દર્દીને સારવાર માટે લાવવામાં આવ્યા હતા અને દર્દીની સારવાર દરમિયાન જે હાજર પરના તબીબો હતા, પીજી ડોક્ટરો હતા, તેમના દ્વારા દર્દીના સગાને કહેવામાં આવ્યું હતું કે પહેલાં કેસ કઢાવીને આવો, ત્યારબાદ અમે સારવાર કરીએ છીએ, કારણ કે આ જે કેસ હતો તે એમએલસી કેસ હતો, એની અંદર પોલીસ કેસ કરવો જરૂરી છે. આ માટે જ ડોક્ટર દ્વારા દર્દીના સગાને કહેવામાં આવ્યું હતું કે તમે કેસ કઢાવી લાવો, અને આ દરમિયાન દર્દીના સગા હતા તે ઉશ્કેરાઈ ગયા હતા અને તેમના દ્વારા જે ડોક્ટર હતા, હાજર તબીબ હતા, તેમનું ગળું પકડીને તેમને સાથે ઝપાઝપી કરવામાં આવી હતી કે શા માટે તમે અમારા દર્દીની સારવાર નથી કરતા, તમે મને ઓળખતા નથી, હું શું કરી શકું છું તે તમને ખબર નથી, તેવું કહીને ડોક્ટર પર ઝપાઝપી કરી હતી અને ત્યાં હાજર રહેલા તબીબોને ધમકાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ એલજી હોસ્પિટલના જે બાઉન્સરો છે તે બાઉન્સરો કેઝ્યુઅલિટી વોર્ડમાં આવ્યા હતા અને તેમના દ્વારા જે બંને દર્દીના સગા હતા તેમને બહાર કાઢવામાં આવ્યા હતા, પરંતુ બહાર કાઢ્યા બાદ ફરી એકવાર આ જે સગાઓ છે તે હોસ્પિટલમાં આવીને ડોક્ટરને ધમકી આપવા માંડ્યા હતા કે તમે મને ઓળખતા નથી, હું શું કરી શકું છું. અને આ જ કારણથી હવે જે ડોક્ટર હતા તે ડોક્ટરોમાં ગભરાટ જોવા મળ્યો હતો, તે ડરી ગયા હતા, જેના કારણે તેમના દ્વારા મણિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે.
જી,
અને ફરિયાદની જો વાત કરવામાં આવે તો અચલ ચોકસી અને પૂર્વાંગ ચોકસી આ બંને દર્દીના જે સગા છે તેમની સામે મણિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને ડોક્ટરો દ્વારા પણ માંગ કરવામાં આવી છે કે આ રીતે અવારનવાર બનાવો અમદાવાદ શહેરમાં બનતા હોય છે, આવા બનાવોને રોકવા માટે પૂરતો પોલીસ બંદોબસ્ત તેમજ બાઉન્સરોની હાજરી હોવી જરૂરી છે, જેથી કરીને આ બનાવો આ પ્રકારના ન બની શકે.
આભાર માહિતી માટે.